જંગલમાં એક સાધુ એના પર રાજી થયા અને અમર ફળ દીધું એને કે લે આ અમર ફળ, આ અમર ફળનું તું સેવન કરીશ, સવારમાં સ્નાન કરી, પૂજા કરી, ધૂપ દીપ કરી અને આ અમર ફળ તું ગ્રહણ કરીશ એટલે તું અમર થઈ જઈશ. રાજા મહેલે આવે, પિંગળા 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 ક્યાં છે? કે પિંગળા, આ અમર ફળ મને એક મહાત્મા આપ્યું છે, એ અમર ફળ તું ખાઈ જા, તને મરતી હું નહીં જોઈ શકું. એટલો પ્રેમ. પિંગળા અમર ફળ લઈ પોતાના રંગ મહેલમાં આંટા મારે. હવે કર્મની કઠણાઈ જો, વિધિની વક્રતા એવી જો કે પિંગળા ઘોડા સરખા કરવા વાળો ઘોડાને વાળા અશ્વપાળને પ્રેમ કરતી. હા, ચક્ર કેમ જાય છે? પિંગળા મધરાતે ઉઠી અને અશ્વપાળને ઉઠાડે કે લે અશ્વપાળ, આ ફળ મારી પાસે આવ્યું છે, એ ફળ તું ખા એટલે તું અમર થઈ જા, તને મરતો હું જોઈ નહીં શકું. હા, બીજો પ્રહર પૂરો થાય ત્યાં સુધી અશ્વપાળ લઈને ફરે છે કે આ અમર ફળ ખાઈને હું અમર થઈ જાઉં તો મારે આખી જિંદગી ઘોડાની સેવા કરવાની, એના કરતા હું જે કોઠામાં નાચવા વાળી બાઈ છે, ગણિકા છે, એને પ્રેમ કરું, એને મરતી હું નહીં જોઈ શકું. સવારમાં પહેલો પહોર ઘુંઘરું છોડીને બેઠી હતી અને અશ્વપાળ આવીને કહે કે તને એટલો બધો પ્રેમ કરું છું, આ અશ્વ અમરફળ મારા હાથમાં આવ્યું છે, એ તું ખાઈ જા એટલે તું અમર થઈ જા. ગણિકા સવાર સુધી અમરફળ લઈને ફેરી છે સાહેબ, કે મારે આખી જિંદગી અમર થઈ જાવ તો પગે ઘુંઘરું બાંધીને લોકોની સેવા જ કરવાની, એના કરતા મારો લાખોનો પાલનહાર રાજા છે અને દિયાવું તો કરોડો ભક્તોનો, કરોડો ગરીબોના કામ થાય. હા, અને સવારમાં આવ્યો અમરફળો અને દરબારમાં ગણિકા કે મારે રાજાને મળવું છે, કે પહેલા પહોરમાં રાજાને મળવું, બિલકુલ લઈ આવો એને. અને રાજનને કે રાજા, મારી પાસે એક ફળ એવું આવ્યું છે કે જે તું ખા રાજન એટલે તું તો ગરીબોનો પાલનહાર છો, ગરીબોનો બેલી છો, રાંકનો રાખણહાર છો. આ અમર ફળ તમે ખાઈ જાઓ રાજન અને તમે અમર થઈ જાઓ. અને અમર ફળ લઈને સીધા પિંગળાના મહેલમાં. પિંગળા પિંગળા ક્યાં છે? પિંગળા કે હા સ્વામી. કે મારે ભેખ પહેરી લેવું છે. હા. પિંગળા કે સ્વામી, હું તમારા વગર રહી ન શકું એમ. અને પાત્ર દેખાડે કે આ અમર ફળનો જવાબ છે. પોતાના પગના અંગૂઠાથી ધરતી ખોતરી અને પિંગળા જવાબ નથી દઈ શકી. ત્યારે રાજને ગાયું છે ઉભા ઉભા, ત્યાં ચાર યુગની વાત સંભળાય કે આ યુગમાં તો શું, પેલા પેલા યુગમાં રાણી તું હતી પોપટીને, અમે રે પોપટ રાજા રામના.